કુદરત સાથે જોડાણ અને આરોગ્ય જાગૃતિનો અનોખો પ્રયાસ. બોડેલીના નવા ટિંબરવા ખાતે નેચર ટ્રેલ રન યોજાયો. કુદરત સાથે જોડાણ અને આરોગ્ય જાગૃતિનો સરાહનીય પ્રયાસ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના નવા ટિંબરવા ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નેચર ટ્રેલ રન યોજાયો. હેરણ નદીથી હેદનાથ મહાદેવ મંદિર સુધીની કુદરતી સૌંદર્ય સભર દોડમાં અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. ગુલાબી ઠંડી અને હરિયાળા વાતાવરણ વચ્ચે દોડવીરોએ સ્વસ્થ જીવનશૈલી અને પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને જણાવ્યું હતું કે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા તેમજ સ્વસ્થ જીવનશૈલીને પ્રોત્સાહન આપવા નેચર ટ્રેલ રનનું આયોજન કરવામાં આવ્યું છે. અધિકારીઓ, કર્મચારીઓ તથા ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ કુદરતી સૌંદર્યનો આનંદ માણ્યો હતો. તેમણે આગામી તારીખ આઠ ફેબ્રુઆરીના રોજ બોડેલી ખાતે યોજાનાર મેરેથોન દોડમાં વધુમાં વધુ લોકો નોંધણી કરી ભાગ લે તેવી અપીલ પણ કરી હતી.
નેચર ટ્રેલ રનના આયોજન કરવામાં આવ્યું છે અને આ રનથી અમે લોકો પ્રયાસ કરી રહ્યા છીએ એન્વાયરમેન્ટ તરફ બધાની જાગૃતતા વધી જાય. એમાં અરાઉન્ડ આઠસો જેટલા લોકોએ પાર્ટિસિપેટ કર્યા છે. એમાં બધા અધિકારીશ્રીઓ છે, કર્મચારીઓ છે અને ગામના લોકો પણ છે. હું બધાના આભાર માનું છું. આ બહુ સક્સેસફુલ થયું છે અને એનાથી અમે લોકો આ પણ જાણી લીધું કે છોટાઉદેપુર પ્રાકૃતિક સૌંદર્ય રીતે બહુ સરસ જિલ્લા છે અને બધાને તક પણ મળશે અગર કોઈ નાની મોટી ટ્રેક એમને કરવાની હોય. એના સાથે જ હું બધાને વિનંતી કરું છું કે આઠમી ફરવરીના રોજે બોડેલી ખાતે જે દોડ આયોજન કરવામાં આવી રહી છે એમાં રજિસ્ટર કરીને તમે પાર્ટિસિપેટ કરો અને એને સક્સેસફુલ બનાવો.
રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, Shinor Samachar News, Bodeli, Chhota Udepur.